દાહોદમાં મેઘરાજાને રીઝવવા માટે અનોખી વિધિ કરવામાં આવી રહી છે. વાત છે દાહોદ જિલ્લાના બે તાલુકાઓની. પ્રથમ વાત કરીએ ગરબાડાની. ગરબાડામાં મેઘરાજાને રીઝવવા માટે ગોંદરું કાઢવામાં આવે છે. આદિવાસી સમાજની એક પરંપરા છે અને તે પરંપરા જે છે તેનાથી જે છે મેઘરાજા પ્રસન્ન થતા હોય છે અને વરસાદ આવતો હોય છે તેવું તેઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. એટલે કે આ પ્રથાનું નામ જે છે તે ગોંદરું કહેવામાં આવે છે. આદિવાસી સમાજના મોટી સંખ્યામાં લોકો ભેગા થઈને આ ગોંદરું જે છે તે કરતા હોય છે અને મેઘરાજાને રીઝવવાનો પ્રયાસ કરતા હોય છે, કારણ કે આદિવાસી સમાજના લોકો જે છે તે ખેતી પર નિર્ભર હોય છે અને વરસાદ સારો હોવાથી તેઓના ખેતી પાકમાં સારો એવો ઉછાળ આવતો હોય છે અને તેઓ આખો વર્ષ દરમિયાન ખેતી પર આધારિત હોય છે. ત્યારે દાહોદ જિલ્લામાં અત્યાર સુધી ઓછો વરસાદ પડી રહ્યો છે, ત્યારે મોટી સંખ્યામાં વરસાદ પડે અને સારો એવો વરસાદ થાય તે માટે આદિવાસી સમાજના લોકો દ્વારા ગરબાડામાં ગોંદરું કાઢવામાં આવે છે. ત્યારે બીજી એક ઘટના જે છે તે ફતેપુરાની સામે આવી રહી છે. આ સમગ્ર ઘટનામાં દાહોદ ફતેપુરાના એપીએમસી ખાતે વાલ્મીકિ સમાજ દ્વારા એક હવન કરવામાં આવ્યું છે અને દાહોદ જિલ્લામાં સારો એવો વરસાદ પડે તે માટે આ હવન યોજાયું હતું.